શ્રીમદ ભાગવત ગીતા એકમાત્ર એવું ગ્રંથ છે જે મનુષ્યને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. ભાગવત ગીતા જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો પાઠ શીખવે છે. શ્રીમદ ભાગવત ગીતાનું જ્ઞાન મનુષ્યના જીવન અને મૃત્યુ પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવે છે. ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને તેનું અનુસરણ કરનાર વ્યક્તિ સર્વશ્રેષ્ઠ બને છે. ભાગવત ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે, જેને બધા માટે વાંચવું થોડું મુશ્કેલ છે. તેથી આજના આ અત્યંત ખાસ વિડીયોમાં અમે શ્રીમદ ભાગવત ગીતાના 100 વિચારો વિશે વાત કરવાના છીએ, જેને જાણીને તમે શ્રીમદ ભાગવત ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલા સાંભળો. તો ચાલો જાણીએ ભાગવત ગીતાના 100 મહત્વના વિચારો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ પ્રકાશની જ્યોત અંધારામાં ચમકે છે, તેમ સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્યે હંમેશા સત્યના માર્ગે ચાલવું જોઈએ. મૃત્યુ એક અટલ સત્ય છે જેને ક્યારેય બદલી શકાય નહીં. આ સંસારનું જ્યારથી નિર્માણ થયું ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલતું આવે છે. જેમ મનુષ્ય જૂના કપડાં ત્યજીને નવા પહેરે છે, તેમ આત્મા જૂનું નકામું શરીર ત્યજીને નવું શરીર ધારણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકારીને ભયમુક્ત થઈને આજમાં જીવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિ ન તો મૃત્યુ પામનારનું શોક કરે છે, ન તો જે જીવે છે તેનું શોક કરે છે, કારણ કે તે જાણે છે કે જે મૃત્યુ પામ્યું છે તે ફરી જન્મ લેશે અને જે જીવે છે તે એક દિવસ ચોક્કસ મરશે. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મે છે અને કર્મ વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યે પરિણામની ચિંતા કર્યા વિના પોતાની ફરજોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનાર દ્વાર છે. ક્રોધથી મનુષ્યનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણી વખત પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યે ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ગુસ્સો આવે તો પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, પરમ દિવસે તે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ છે. આ મન જ મનુષ્યને કામવાસના તરફ ભટકાવતું રહે છે. જો જીવનને સફળ બનાવવું હોય તો મન પર કાબૂ કરવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા મુજબ જે વ્યક્તિએ પોતાના મન પર કાબૂ મેળવ્યો તે મનમાં ઉદ્ભવતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાનું લક્ષ્ય પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે. હંમેશા શંકા કરનાર વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. તેથી શંકા કરવાથી બચો. વધુ શંકા કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોનો નાશ કરી નાખે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે અને શા માટે કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ ખુશ રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે જ વ્યક્તિ જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણી અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. મોહ વિનાશનું કારણ છે. મનુષ્યના દુઃખનું મૂળ કારણ તેનો મોહ જ છે. તે જેટલો વધુ મોહ કરશે તેટલું જ વધુ કષ્ટ ભોગવશે. પશ્ચાતાપ ભૂતકાળ બદલી શકતો નથી અને ચિંતા ભવિષ્ય સુધારી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ લેવો એ જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તેને ત્યજી દો. જ્યાં તમારું સન્માન ન હોય ત્યાં ક્યારે ન જાઓ, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક બગડે છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસલ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની ગણતરીમાં તમારું નામ જ નથી. વાત એટલી મધુર રાખો કે જો ક્યારેક પાછી પણ લેવી પડે તો તમને કડવી ન લાગે. પોતામાં થોડો સ્વાભિમાન હોવો જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયાસ કરશે જ્યાં તમારો અધિકાર હોય. જ્યાં સુધી તમે પોતાની જાતથી ન હારો ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમને હરાવી શકે નહીં. નબળાઈ તમારી નથી, તમારો સમય છે અને સમય બધાનો બદલાય છે. તમે ફક્ત તમારું કર્મ કરતા રહો. જેને ક્યારેય સંકટ નથી જોયું તેને પોતાની શક્તિનો ક્યારેય અહેસાસ નહીં થાય. જે બીજાની મુશ્કેલીઓને સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરી જન્મ લેવો નથી પડતો. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરો, શું ખબર તું આપે છે કે પાછલા જન્મનું ઋણ ચૂકવે છે. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેમની વાતો પર નહીં, તેમની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું નમી જવાથી જીવન વધુ સરળ બને છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભાગવત ગીતાને વાંચીને તેનું અનુસરણ કરે છે તેના બધા દુષ્કર્મોની અસર સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાના ઝપાટા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે, તે મનુષ્ય મને અત્યંત પ્રિય છે. આ સંસાર મારી જ માયા છે. આ સંસાર મારાથી જ ઉત્પન્ન થયું છે. હું જ તેનું પાલનપોષણ કરું છું અને હું જ આ સૃષ્ટિનો વિનાશ કરું છું. હું ભૂત, વર્તમાન અને ભવિષ્યના તમામ પ્રાણીઓને જાણું છું, પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના અહીં હજારો માણસો છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. જેટલું શક્ય હોય તેટલું ખામોશ રહેવું સારું છે, કારણ કે સૌથી વધુ ગુનાઓ માણસની જીભ જ કરાવે છે. કોઈને દગો આપવો એ એક ઋણ છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ ચોક્કસ મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે. ક્યારે એવી વ્યક્તિ પર ભરોસો ન કરો જે સમય સાથે સ્વભાવ બદલી નાખે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની સરખામણી ન કરો. તમે જેવા છો તેવા સર્વશ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરી જીવન નથી મળતું. જે થવાનું છે તે થઈને રહે છે અને જે નથી થવાનું તે ક્યારે નથી થતું. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય તેમને ચિંતા ક્યારે સતાવતી નથી. સારી નિયતથી કરેલું કામ ક્યારે વ્યર્થ જતું નથી અને તેનું ફળ તમને ચોક્કસ મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ તે જ છે જે ભૂલમાંથી આપણે કંઈ શીખીએ નહીં. તમે આજે જે કર્મ કરો છો તેનું ફળ તમને આવતીકાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા કરેલા કર્મોનું ફળ છે. જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે દરેક વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેનું હું રક્ષણ પણ કરું છું. કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારા જીવનને સાર્થક બનાવી દીધું. કાન્હા કહે છે, જીવનમાં ક્યારેક તક મળે તો કોઈ માટે સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. માણસ તેથી દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો, માણસ તેથી દુઃખી છે કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવે ત્યારે બધાને મળે છે. સમય પહેલાની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારની મૂળ છે, આ જ સંસાર બન્યું છે. સંબંધોમાં નિયમિત દૂરીઓ સંબંધોને જોડે છે અને અનિયમિત દૂરીઓ સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્માણ પામે છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો તે બને છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન કોઈને મળ્યું છે, ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. કૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીનો કાળ બનતા શીખો અને અપના માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપાની જેમ હોય છે. ગમે તેટલું અસત્યનું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરે છે. પોતાના જીવનમાં ક્યારે ન કોઈને આનંદમાં વચન આપો, ન ક્રોધમાં જવાબ આપો, ન દુઃખમાં નિર્ણય લો. કોઈ માણસ લાખ વસ્તુઓ જાણી લે, ભલે તે આખું જગત જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવે તો ખરાબ ન માનો, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો, તેનાથી તમારા જીવનમાં તમે પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થયા પછી જ મજબૂત બને છે.
પરંતુ ગરમ થયા પછી તેને ગમે તે આકારમાં ઢાળી શકાય છે. કોઈ વિપત્તિના સમયે તમને આ 7 ગુણો બચાવશે: તમારું જ્ઞાન, તમારી નમ્રતા, તમારી બુદ્ધિ, તમારી અંદરનું સાહસ, તમારા સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો થઈ જાય છે, પરંતુ મુશ્કેલીઓના કારણે તે જ વ્યક્તિ મજબૂત બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે. દુનિયામાં આપણી સામે ગમે તે પરિસ્થિતિ આવે, એક કામ કરો, તમારું જીવન ઉપરવાળાને સોંપી દો. ભગવાન પર એવો વિશ્વાસ કરો, જેવો બાળક હવામાં ઉછળે ત્યારે હસે છે, તે ડરતું નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને પડવા નહીં દો. કાન્હા કહે છે, તું મન નાનું ન કર, જ્યાં તારા અપના મોઢું ફેરવી લેશે ત્યાં હું તારો સાથ આપીશ. તું કોઈની સામે એટલું પણ ન નમ કે તે તને પડેલો સમજવા લાગે. લોકો તારી કદર ત્યારે જ કરશે જ્યારે તું તેમને તેમની જેમ અવગણના કરતા શીખી જશે. જે સંબંધ આપણને રડાવે તેનાથી ગાઢો કોઈ સંબંધ નથી. જે સંબંધ રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. અને ખરાબ સમયે પણ જે સંબંધ નિભાવે તેનાથી મોટો કોઈ સંબંધ નથી. કાન્હા કહે છે, જે લાગણીઓને સમજે તે અપનો અને જે લાગણીથી પરે હોય તે પરાયો. જે દૂર રહીને પણ નજીક હોય તે અપનો અને જે નજીક રહીને પણ દૂર હોય તે પરાયો. મનુષ્ય હંમેશા પોતાના ભાગ્યને દોષ આપે છે, એ જાણતા કે ભાગ્યથી પણ ઊંચું તેનું કર્મ છે, જે તેના પોતાના હાથમાં છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે સરખામણી અને ઈર્ષ્યા નથી કરતો. આ દુનિયામાં કોઈ કોઈનો હમદર્દ નથી હોતો. લાશને સ્મશાનમાં રાખીને અપના જ પૂછે છે, હજુ કેટલો સમય લાગશે? દુઃખ આવવું પણ જરૂરી છે, ત્યારે જ આનાથી જીવન પૂર્ણ થાય છે. ખાલી ખુશી માણસને મજબૂત નથી બનાવતી, ન તો જીવનના બંને પાસાઓથી પરિચય કરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધુ આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાનું મન શાંત રાખવાનું શીખી લીધું તેનાથી વધુ ધનવાન આ સંસારમાં કોઈ નથી. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્ય સમયના બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે.
જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાની જાતમાં બદલાવ કરવાને બદલે પરિસ્થિતિઓ બદલવાનો પ્રયાસ કરીએ છીએ. દુનિયામાં ફક્ત માતા અને પિતા જ એવા માણસો છે જે ઈચ્છે છે કે આપણા બાળકો આપણાથી પણ વધુ સફળ થાય. વક્ત, દોસ્ત અને સંબંધો આ એવી વસ્તુઓ છે જે આપણને મફત મળે છે, પરંતુ તેની અમૂલ્યતાનો અહેસાસ ત્યારે થાય છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય. જીવનમાં કેટલાક દર્દ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલીક ફરજો એવી હોય છે જે મરવા નથી દેતી. તમે ગમે તેટલા સારા કર્મો કરો, પરંતુ તમારી વખાણ ફક્ત સ્મશાનમાં જ થશે. જો તમે કોઈને એક વખત માફ કરો તો તમે સમજદાર છો. જો તમે તે વ્યક્તિને બીજી વખત પણ માફ કરો તો તમે ખૂબ નરમ દિલના છો. પરંતુ જો તમે તે વ્યક્તિને ત્રીજી વખત પણ માફ કરો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એકવાર જતો રહે તો આખી દુનિયાની સંપત્તિ આપીને પણ તે ખરીદી શકાતો નથી. સંસારના સહયોગમાં જે સુખ દેખાય છે તેમાં દુઃખ પણ ભરેલું હોય છે, પરંતુ સંસારના વિયોગથી સુખ દુઃખથી અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. ઈશ્વર પાસે કંઈ માંગવાથી ન મળે તો તેનાથી નારાજ ન થાઓ, કારણ કે ઈશ્વર તે નથી આપતો જે તમને સારું લાગે, પરંતુ તે જ આપે છે જે તમારા માટે સારું હોય. જીવનમાં એવી એક વ્યક્તિનું હોવું ખૂબ જરૂરી છે જેને દિલની વાત કહેવા માટે શબ્દોની જરૂર ન પડે. કદાચ તેને જ પરમાત્મા કહે છે. કાન્હા કહે છે, જે વ્યક્તિ મૃત્યુ સમયે મને સ્મરણ કરીને પોતાનું શરીર ત્યજે છે તે મારા પરમધામને પ્રાપ્ત થાય છે. વક્ત અને હાલાત જોઈને બદલાય છે અને પોતાનો મોકો જોઈને. જ્યારે લોકો તમારી બદનામી કરે તો તમે પરેશાન ન થાઓ, કારણ કે તે લોકો તમને મહત્વ આપવાની બીજી કોઈ રીત જાણતા નથી. જાણવાની શક્તિ એ જ છે જે જૂઠને સત્યથી અલગ કરે છે. જે વિવેક બુદ્ધિ છે તેનું નામ જ્ઞાન છે. કાન્હા કહે છે, હું ધરતીની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્મા છું, હું બધા જીવંત પ્રાણીઓનું જીવન છું અને સંન્યાસીઓનો આત્મસંયમ પણ હું જ છું. જેમ સમુદ્રની પાર જવા માટે નાવ જ એકમાત્ર સાધન છે, તેમ સ્વર્ગ માટે સત્ય જ એકમાત્ર સીડી છે. આપણે ન બોલીએ તો પણ તે સાંભળી લે છે.
તેથી તેનું નામ પરમાત્મા છે. તે બોલે નહીં, છતાં આપણને તેનું સંભળાય. તેનું નામ શ્રદ્ધા છે. સૌ સાથે એવું વર્તન કરો કે જો કોઈ તમારા વિશે ખરાબ પણ બોલે તો કોઈ તેના પર વિશ્વાસ ન કરે. સંબંધ તે જ આત્મા સાથે જોડાય છે જેની સાથે આપણું પાછલા જન્મોનું કોઈ નાતું હોય, નહીં તો આ દુનિયાની ભીડમાં કોણ કોને ઓળખે? કાન્હા કહે છે, હું વિધાતા હોવા છતાં વિધિના વિધાનને ટાળી શક્યો નહીં. મારી ઈચ્છા રાધા હતી અને મને ચાહનારી મીરા હતી, પરંતુ હું રૂકમણીનો થઈ ગયો. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરે છે. દુનિયામાં ફક્ત માતા અને પિતા જ એવા માણસો છે જે ઈચ્છે છે કે આપણા બાળકો આપણા કરતાં પણ વધુ સફળ થાય. જીવનમાં અડધા દુઃખ આ કારણે જન્મે છે કે તેમની પાસેથી અપેક્ષાઓ મોટી હોય છે. આ અપેક્ષાઓનો ત્યાગ કરી જુઓ, જીવનમાં સુખ જ સુખ છે. જીવનના આ રણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાનો જ સારથી બનીને જીવનના Mahabharat સાથે લડવું પડે છે. વાત એટલી મધુર રાખો કે જો ક્યારે પાછી લેવી પડે તો પોતાને જ કડવી ન લાગે. ફળની ઈચ્છા છોડીને કર્મ કરનાર માણસ જ પોતાના જીવનને સફળ બનાવે છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પરંતુ ત્યારે જ જ્યારે વાત અધિકાર, ચરિત્ર અને સન્માનની હોય. સેવા સૌની કરો, પરંતુ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપી શકે છે, માણસ નહીં. માણસ પોતાના વ્યવહારથી પોતે જ પોતાના ભેદ ખોલી દે છે. ભૂલ થવી એ પ્રકૃતિ છે, માની લેવું એ સંસ્કૃતિ છે અને તેને સુધારી લેવું એ પ્રગતિ છે. માણસ ઘર, સંબંધો, મિત્રો બધું બદલે છે, છતાં ઉદાસ રહે છે, કારણ કે તે પોતાને નથી બદલતો. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો સજા મળી રહી છે તો કોઈ ભૂલ પણ જરૂર થઈ હશે. શા માટે વ્યર્થ ચિંતા કરો છો? કોનાથી વ્યર્થ ડરો છો? કોણ તમને મારી શકે છે? આત્મા ન તો જન્મે છે, ન તો મરે છે. ન તો આ શરીર તમારું છે, ન તો તમે આ શરીરના છો. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી, આકાશ, આ પાંચ વસ્તુઓથી બનેલું છે. આખરે આ બધામાં જ મળી જશે, પરંતુ આ આત્મા સ્થિર છે. જેને તમે મૃત્યુ સમજો છો તે જ એક નવું જીવન છે. દુઃખ અને તકલીફ માણસને પરેશાન કરવા માટે નથી, પરંતુ તેની યોગ્યતા અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ છે જેણે સત્યને પ્રાપ્ત કરી લીધું છે અને જે દુઃખ અને તકલીફોથી મુક્ત થઈ ગયો છે. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. જે બીતી ગયું તેનો પસ્તાવો ન કરો અને ભવિષ્યની ચિંતા પણ ન કરો. હમણાં તો વર્તમાન ચાલી રહ્યું છે. એક સમજદાર વ્યક્તિ પોતાની અંદરની ખામીઓને એ જ રીતે દૂર કરે છે, જેમ એક સોની ચાંદીની અશુદ્ધિઓને એક એક કરીને, થોડી થોડી કરીને અને આ પ્રક્રિયાને વારંવાર દોહરાવીને દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ સંસારમાં તમે એક જ ક્ષણમાં કરોડોના સ્વામી બની જાઓ છો, તો બીજી જ ક્ષણે દરિદ્ર પણ બની જાઓ છો. મારું, તારું, નાનું, મોટું, પોતાનું, પરાયું, આ બધી વસ્તુઓને તમારા મનમાંથી કાઢી નાખો, પછી બધું તમારું છે. તમે આ બધાના છો. ફક્ત સમયના ભરોસે ન બેસી રહો. નસીબવાળાના હાથ ખાલી રહી શકે છે, મહેનત કરનારના નહીં. તમે તમારા વિચારો બદલો, નિશ્ચિત રૂપે આ વિચારો તમારું જીવન બદલી નાખશે. કેટલાક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડશે, ન કોઈ પરિવાર, ન મિત્ર, ન કોઈ સાથી, ફક્ત તમે અને તમારી હિંમત. જે કામ સૌથી વધુ મહત્વનું અને મુશ્કેલ છે તેને સૌથી પહેલા કરો. જીવનમાં જે પણ થાય છે તે કોઈ કારણસર થાય છે, અથવા તો તે તમને કંઈક બનાવીને જાય છે અથવા કંઈક શીખવીને. અર્થ ન હોય તો લોકો બોલવું તો દૂર, જોવાનું પણ છોડી દે છે. તેથી અપેક્ષા ફક્ત પોતાની જાતથી રાખો. રસ્તાઓ ક્યારેય ખતમ થતા નથી, ફક્ત લોકો હિંમત હારી જાય છે. તરવું શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે. યુ કિનારે બેસીને કોઈ ગોતાખોર નથી બનતું. જો થોડા આરામને હોડવાથી વ્યક્તિ મોટી ખુશી જોઈ શકે છે, તો એક સમજદાર વ્યક્તિએ જોઈએ કે તે થોડો આરામ છોડીને મોટી ખુશી પ્રાપ્ત કરે. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષણ આપે છે. સારા કામ એક ઘરની જેમ છે, જ્ઞાન દિવસના પ્રકાશની જેમ છે અને સજાગતા તમને સુરક્ષા આપે છે. ખતરો દુશ્મનોથી નથી, આસપાસના લોકોથી છે, કારણ કે નાવ બહારના પાણીથી નથી ડૂબતી, અંદરના છિદ્રને કારણે ડૂબે છે. આરોગ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી સૌથી સારો સંબંધ છે. ચિંતા અને ચિતામાં ફક્ત એક બિંદુનો જ ફરક છે, પરંતુ ચિતા નિર્જીવને બાળે છે અને ચિંતા જીવિતને બાળે છે. તમારી પાસે જે કંઈ છે તેને વધારી ચઢારીને ન બતાવો અને ન તો બીજાઓથી ઈર્ષા કરો. જે બીજાઓથી ઈર્ષા કરે છે તેને મનની શાંતિ મળતી નથી. દુનિયા હંમેશા પ્રશંસા કરવાનો અને દોષ શોધવાનો રસ્તો શોધતી આવી છે, આ જ થતું આવ્યું છે અને આ જ થતું રહેશે. જે વ્યક્તિ પોતાની જાતથી સાચો પ્રેમ કરે છે તે ક્યારેય બીજી વ્યક્તિને દુઃખ નથી પહોંચાડતો. જે વ્યક્તિ વિચલિત કરનારા વિચારોથી મુક્ત હોય છે તેને શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય છે. મોટી મોટી વાતો કરનારા વાતોમાં જ રહી જાય છે અને હળવેકથી હસનારા ઘણું બધું કહી જાય છે. જે પાણીથી નાહે તે ફક્ત લિબાસ બદલી શકે છે, પરંતુ જે પરસેવાથી નાહે તે ઇતિહાસ બદલી શકે છે. એક મિનિટ લાગે છે સંબંધોની મજાક ઉડાવવામાં, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન સંબંધોથી જ શણગારાય છે અને સમૃદ્ધ થાય છે. મનમાં જે છે તે સાફ સાફ કહી દેવું જોઈએ, કારણ કે સત્ય બોલવાથી નિર્ણયો થાય છે અને જૂઠું બોલવાથી અંતર આવે છે. સવારની ઊંઘ માણસના ઈરાદાઓને નબળા બનાવે છે. મંઝિલને હાંસલ કરનારા ક્યારે મોડું સુધી સૂતા નથી. દરેકને દિલમાં એટલી જ જગ્યા આપો જેટલી તે આપે છે, નહીં તો કાં તો તમે જ રડશો અથવા તે તમને રડાવશે. સફળ થવા માટે તમારી મહેનત પર ભરોસો કરવો પડશે, કારણ કે નસીબ તો જુગારમાં અજમાવવામાં આવે છે. જો જીવનમાં લોકપ્રિય થવું હોય તો સૌથી વધુ તમે શબ્દનો, તે પછી આપણે શબ્દનો અને સૌથી ઓછો હું શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. તમારી ઉર્જાને ચિંતા કરવામાં ખર્ચવાને બદલે તેનો ઉપયોગ ઉકેલ શોધવામાં કરો. બુરાઈ જોવી અને સાંભળવી એ જ બુરાઈની શરૂઆત છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. કર્મોનું ગણિત ખૂબ સીધું અને સરળ છે. સારું કરો તો સારું થાય, ખરાબ કરો તો ખરાબ થાય. જે માણસ જીવન મેળવીને પણ શ્રી રાધાકૃષ્ણનું કીર્તન નથી કરતો, તે દુર્બુદ્ધિ માણસ મોક્ષની સીડી મેળવીને પણ તેના પર ચડવાનો પ્રયત્ન નથી કરતો. દુઃખ ભોગવનાર આગળ જઈને સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર ક્યારેય સુખી નથી થઈ શકતો. તમારામાં કરુણા રાખો, આવેશ નહીં. મેઘની વર્ષાથી ફૂલો ખીલે છે, તેની ગર્જનાથી નહીં. ખોટી વ્યક્તિ ગમે તેટલું મીઠું બોલે, તે તમારા માટે બીમારી બની જશે અને સાચી વ્યક્તિ ગમે તેટલી કડવી લાગે, એક દિવસ ઔષધિ બનીને કામ આવશે. જેમ એક દીવો પોતાનો પ્રકાશ ઘટાડ્યા વિના હજારો દીવાઓને પ્રગટાવે છે, તેમ ખુશીઓ વહેંચવાથી ખુશીઓ ઓછી નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, જો તમે સંસારના સમસ્ત દુઃખોથી મુક્તિ ચાહો છો તો મારી ભક્તિ કરો. જે મારી ભક્તિ નથી કરતો તે ન તો આ જીવનમાં, ન તો જીવન પછીના જીવનમાં શાંતિ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, જો આ વિડિયોથી તમે કંઈ પણ શીખ્યા હો તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખજો અને સાથે જ આ વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.